હલો, નમસ્કાર પ્રિય મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર અને આ મિત્રો ધારાસભ્ય જે અલ્પેશભાઈ ઠાકોર, જે બંને સમાજ માટે સારું કામ કરે છે, પરંતુ અલ્પેશભાઈ ઠાકોર વિક્રમ ઠાકોરને એમ કહે છે કે આમ ગાઓ છો ને તેમ ગાઓ છે, અન્ય કલાકારો પણ આમ ગાઓ છો તેમ ગાઓ છો, તેવો વિવાદ કરી રહ્યા છે. અને આ મિત્રો, આ વિડીયો તમે જરૂરથી છેલ્લે સુધી જોજો, વિક્રમ ઠાકોરે કેવો જવાબ આપ્યો છે અલ્પેશ ઠાકોરને. અને આ મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
એ કલાકારો જે ગીતો બનાવે છે, શરમ આવે છે. મારી નહીં તો કોઈની નહીં. એ રાધા આમ ને તેમ. અલ્યા, શું છે પણ?
ને પછી તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે ને તેમ કરે છે, રાધાનો ગાય છે ને ઓમ કરે છે. અરે ભાઈ, તું ખોટી વાત ના કરી. તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કામ કર્યું તું કે પેલા હેડ. હા, એ જવાબદારી કોની? જવાબદારી કલાકારની કે નેતાઓની? નેતાઓની ને. અમાર તો ગાવાનો વિષય છે ને. અમે ચમ બોલ- બોલ- બોલતા ચમ થયા? એટલા માટે થયા કે તમે નહીં બોલતા. સમાજનું કામ કરવા માટે અમે એટલા માટે ઉભા થયા કે તમે કામ નહીં કરતા. હો વાતની ચોખ્ખી વસ્તુ છે ભાઈ, કોઈ બી કોંગ્રેસનું, ભાજપનું, કોઈ બી પક્ષનું, મારો એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ એ જે હકીકત છે હકીકત.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો અને આ મિત્રો આવનારી ચૂંટણીમાં કોણ સીએમ બનશે એ મિત્રો જરૂરથી કમેન્ટમાં કરજો. અને આ મિત્રો, તમને વિક્રમભાઈ ઠાકોરનો જવાબ સારો લાગ્યો હોય તો આ મિત્રો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને આ મિત્રો, તમારી ચેનલની અંદર ઘંટડી પણ જરૂરથી વગાડજો.